કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધારમૈયા પર મૈસૂર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીની જમીન ફાળવણીમાં કૌભાંડનો આરોપ છે. વિશેષ અદાલતે સિદ્ધારમૈયા સામેના ભ્રષ્ટાચારના આરોપોની તપાસનો આદેશ આપ્યો છે. તેમણે આ તપાસ કર્ણાટકના લોકાયુક્તને સોંપી છે. તેઓએ 3 મહિનાની અંદર પોતાનો તપાસ અહેવાલ સુપ્રત કરવાનો રહેશે. આ મામલો મૈસૂરમાં એક હાઉસિંગ પ્લોટ સાથે સંબંધિત છે, જે સિદ્ધારમૈયા પરિવાર દ્વારા ગેરકાયદેસર રીતે હસ્તગત કરવામાં આવ્યો હોવાનો આરોપ છે. હાલમાં જસ્ટિસ બીએલ પાટીલ કર્ણાટકમાં લોકાયુક્ત છે. તેમની નિમણૂક 22 જૂન 2022ના રોજ કરવામાં આવી હતી. ચાલો જાણીએ કર્ણાટકના લોકાયુક્તના આ રિપોર્ટનું શું મહત્વ છે. રાજ્યના લોકાયુક્ત પાસે કઈ સત્તા છે? જો લોકાયુક્તનો તપાસ અહેવાલ પ્રાપ્ત થયાના 3 મહિનામાં નકારવામાં ન આવે તો એમ માનવામાં આવે છે કે તેમનો અહેવાલ સ્વીકારવામાં આવ્યો છે. આવી પરિસ્થિતિમાં જે લોકસેવક વિરુદ્ધ રિપોર્ટ આવશે તેણે પોતાના પદ ઉપરથી રાજીનામું આપવું પડી શકે છે. જો આરોપી સરકારી અધિકારી હોય તો કેસનો નિકાલ ન થાય ત્યાં સુધી રાજ્ય સરકાર તેને સસ્પેન્ડ કરી શકે છે. સૌ પહેલા એ જાણીએ કે આ લોકાયુક્ત છે શું? લોકાયુક્ત એ ભારતીય સંસદીય પ્રણાલીના લોકપાલ છે, જેની નિમણૂક દરેક રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવે છે. લોકાયુક્ત રાજ્ય સરકાર માટે કામ કરે છે. આ એક ભ્રષ્ટાચાર વિરોધી સિસ્ટમ છે. રાજ્યમાં લોકાયુક્ત પ્રણાલીનો હેતુ સરકારી કર્મચારીઓ અને સરકારી અધિકારીઓ સામેની ફરિયાદો અને આરોપોની તપાસ કરવાનો છે. ભારતમાં વહીવટી સુધારણા પંચે કેન્દ્રમાં લોકપાલ અને રાજ્યમાં લોકાયુક્તની નિમણૂક કરવાની ભલામણ કરી હતી. આ કમિશને 1966થી 1970 સુધી કામ કર્યું, પરંતુ તેની ભલામણો લાંબા સમય બાદ લાગુ કરવામાં આવી હતી. વર્ષ 2013માં સરકારે લોકપાલ અને લોકાયુક્ત કાયદો ઘડ્યો હતો. લોકાયુક્તની પહેલ ક્યાંથી કરવામાં આવી? કેન્દ્ર સરકારે 2013માં કાયદો ઘડ્યો હોવા છતાં ઘણા રાજ્યોએ આ દિશામાં પહેલેથી જ પગલાં લીધા છે. આ મામલે મહારાષ્ટ્રે પહેલ કરી હતી. આ રાજ્યમાં 1971માં જ લોકાયુક્ત બોડીની રચના કરવામાં આવી હતી, પરંતુ વર્ષ 2013માં લોકાયુક્ત એક્ટ લાગુ થયા બાદ તમામ રાજ્યોમાં લોકાયુક્તની નિમણૂક કરવી ફરજિયાત બની હતી. લોકાયુક્ત પ્રણાલી સ્કેન્ડિનેવિયન દેશોમાં ઉદ્ભવી છે. ચાલો જાણીએ નિમણૂક કેવી રીતે થાય છે. લોકાયુક્ત અને ઉપલોકાયુક્તની નિમણૂક રાજ્યના રાજ્યપાલ દ્વારા કરવામાં આવે છે. નિમણૂક સમયે રાજ્યપાલ હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ અને વિધાનસભામાં વિરોધ પક્ષના નેતાની સલાહ લે છે. લોકાયુક્તની નિમણૂક 5 વર્ષ માટે થાય છે. જો કોઈ વ્યક્તિ 62 વર્ષની ઉંમરે લોકાયુક્ત બને છે તો તે માત્ર 2 વર્ષ સુધી જ આ પદ પર રહી શકે છે. આ પદ માટે અગાઉ લોકાયુક્ત રહી ચૂકેલી વ્યક્તિને ફરીથી નિયુક્ત કરવાની કોઈ જોગવાઈ નથી.
કોણ બની શકે છે લોકાયુક્ત? જે વ્યક્તિ લોકાયુક્ત બને છે તેની પાસે આ લાયકાત હોવી જોઈએ. તેમણે સુપ્રીમ કોર્ટના જજ અથવા હાઈકોર્ટના ચીફ જસ્ટિસનું પદ સંભાળ્યું હોવું જોઈએ. એકવાર નિયુક્ત થયા બાદ સરકાર દ્વારા લોકાયુક્તને બરતરફ અથવા ટ્રાન્સફર કરી શકાતું નથી. રાજ્ય વિધાનસભા દ્વારા મહાભિયોગ પ્રસ્તાવ પસાર કરીને જ તેમને દૂર કરી શકાય છે. લોકાયુક્ત ભ્રષ્ટાચાર, સત્તાનો દુરુપયોગ અને જાહેર અધિકારીઓના ખોટા કાર્યોની તપાસ કરે છે. લોકાયુક્ત મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી, મંત્રી, રાજ્યમંત્રી, નાયબ મંત્રી, વિરોધ પક્ષના નેતા, અધિક સચિવ, સચિવ અને તેનાથી ઉપરના સ્તરના અધિકારીઓ સામેની ફરિયાદોની તપાસ કરે છે. લોકાયુક્તની સત્તા શું છે? લોકાયુક્ત પાસે કોઈપણ જાહેર સેવક અથવા સરકારી અધિકારીની પૂછપરછ કરવાની, તેમનો રેકોર્ડ તપાસવાની અને જો જરૂરી હોય તો શોધખોળ અને જપ્તી કરવાની સત્તા છે. જો કે લોકાયુક્ત કોઈપણ ફરિયાદ અથવા વિશ્વસનીય માહિતી પ્રાપ્ત કર્યા બાદ તેની પોતાની તપાસ કરે છે, પરંતુ કેટલાક કિસ્સાઓમાં તે જાતે તપાસ કરી શકે છે. જો લોકાયુક્તની તપાસમાં લોકસેવક સામેના આક્ષેપો સાબિત થાય છે, તો સંપૂર્ણ સંતુષ્ટ થયા બાદ તે સક્ષમ અધિકારીને પોતાનો તપાસ અહેવાલ સુપ્રત કરે છે. તે બાદ સક્ષમ અધિકારીની જવાબદારી છે કે તે લોકાયુક્તનો અહેવાલ પ્રાપ્ત થયાના 3 મહિનામાં તેની લીધેલી કાર્યવાહીનો અહેવાલ આપે. જો લોકાયુક્ત કોઈ પણ સત્તા અધિકારી દ્વારા લેવામાં આવેલી કાર્યવાહીથી સંતુષ્ટ ન હોય તો તે સંબંધિત બાબતો પર રાજ્યપાલને વિશેષ અહેવાલ મોકલી શકે છે. ત્યારે હવે એ જોવાનું રહ્યું કે કર્ણાટકમાં આગળ શું કાર્યવાહી કરવામાં આવે છે.